નમસ્કાર મિત્રો, આજે તમારી માટે પાણીના ભાવે ટ્રેક્ટર અને ટેલર બંને લઈને આવ્યો છું. ટ્રેક્ટરના કિંમતમાં તમને ટ્રેક્ટર અને ટ્રેલર બંને આપી દેવાનું છે. ખૂબ જ સારી કન્ડિશનમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે અને ટ્રેલરની કન્ડિશન પણ ખૂબ સારી છે. આ ભાઈને ટ્રેક્ટર અને ટ્રેલરનો સેટ આપી દેવાનો છે. હવે સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરવામાં આવે તો તમને બે હજાર સોળના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. ઓઇલ બ્રેક ટ્રેક્ટરમાં તમને જોવા મળશે. ચારે ચાર ટાયર નવા નાખેલા છે અને બેટરી પણ નવી નાખેલી છે. કંપની કલરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એ જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરની છત્રી અને સીટની વાત કરવામાં આવે તો એ પણ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. ટ્રેક્ટરનું વાયરિંગ પણ એકદમ કમ્પ્લીટ છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. એ જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોવા મળી જશે. હવે ટ્રેક્ટરની સાથે સાથ તમને ટ્રેલર પણ આપવાનું છે. જય અર્જુનની બનાવટનું તમને ટ્રેલર જોવા મળશે. ટ્રેક ટ્રેલરની કન્ડિશન પણ તમને ખૂબ સારી જોવા મળશે. ટ્રેલરમાં માત્ર ને માત્ર થોડો ઘણો કલર આછો થયેલો છે, બાકી ટ્રેલરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરનું તળિયું અને વાયડું સાઈડ પતરા ખૂબ જ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. ટ્રેલરના ટાયર થોડા ઘણા મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળશે. હવે આ ટ્રેક્ટર અને ટ્રેલર તમને ક્યાં જોવા મળે છે એની વાત કરવામાં તો વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે તમને ટ્રેક્ટર અને ટ્રેલર જોવા મળશે. હવે આ બંનેની સેટની અંદાજિત કિંમત માલિક દ્વારા ચાર લાખ અને પચાસ હજાર રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ સ્થળ પર તમને થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર અને ટ્રેલરના કાગળિયા પણ એકદમ તમને કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર લેવા જાવ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે, એ માટે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક જરૂરી કરવો.